જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે વીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, બનાસ નદી ઉપર એક નજર કરીએ તો બે દિવસ પહેલા મિત્રો દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં ભડત સુધી આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ભડતના મિત્રો ત્યાં આગળ કોળીના ખાડા છે, એટલે ત્યાંથી પાણી ભરાઈને આગળ આવતું જોવા મળશે. હાલમાં ત્યાં આગળ છે કોળીના ખાડા ભરાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. હાલમાં મિત્રો ભડત સુધી પાણી આવી ગયું છે અને ભડત મિત્રો કોળીના ખાડા ભરાશે ત્યાંથી મિત્રો પાણી આગળ આવતું જોવા મળશે, એટલે ત્યાંથી પાણી આગળ આવશે તો આ ચેનલ દ્વારા તમને વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો ભડત સુધી તો આવી ગયું છે, ત્યાં આગળથી મિત્રો કોળીના ખાડા ભરાશે તો ત્યાંથી ભરતથી આગળ નીકળી જશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.